હાલો દોસ્તો, આજે અમે Dog માટે બનાવવામાં બનાવવાના છે બ્રેડ અને દૂધ. તો આજે અમારા સુમિતભાઈ છે એ બ્રેડ લઈ આવ્યા છે, દૂધ લઈ આવ્યા છે. તો ડીસી છે એ દૂધ આગળ ગરમ કરવા જશે ને સુમિતભાઈ છે ત્યાં સુધી બ્રેડના પેકેટને નાના નાના ટુકડા કરી અને એ રાખી દેશે. નાના નાના ટુકડા થઈ ગયા પછી ડીસીએ દૂધ મોટા તપેલામાં ભરી અને એ ઇલેક્ટ્રિક ચૂલા ઉપર એ દૂધને હળવું હળવું બધું ગરમ કરી લેશે. બારોબાર જઈને જોયું તો વરસાદ તો બહુ જ પડતો હતો. બે ત્રણ દિવસથી લગાતાર વરસાદ છે એ ચાલુ છે. તો અમને થયું કે આપણા Dog છે એ બે ત્રણ દિવસથી ભૂખ્યા હશે. થોડો ટાઈમ થયો તો બ્લેસુ કે પપ્પા, મને એ છે તે Dog માટે બ્રેડ પેલું કરવા દો કે. તો બ્લેસુ પણ છે અમને હેલ્પ કરવા લાગી ગઈ હતી. એમના મામા ને એમની ભાણકી એ બંને એકસાથે મળીને બ્રેડ નાના ટુકડા કરી અને ડોલસીમાં ભરતા હતા. ત્યાં સુધી તો આપણું દૂધ ગરમ થવાનું ચાલુ જ હતું. હવે મને લાગે છે કે આપણું દૂધ છે એ ગરમ થઈ ગયું હશે. દૂધ ગરમ થઈ ગયું હતું ત્યાં જ અમારા બ્લેસુ છે એ બધો જેટલો પ્લાસ્ટિક હતો બ્રેડનું નીકળેલું એ બધું પ્લાસ્ટિક એકસાથે ભેગું કરી ને એ ડસ્ટબિનમાં બ્લેસુ છે એ આપણે નાખવા જાય છે, પણ એક વરસાદ પડે છે તો એના પપ્પાએ કીધું કે અહીં સાઈડમાં રાખી, તો એને નાખી દીધું. ત્યાં પછી ડીસીએ મોટી ડોલસી લીધી. મોટી ડોલસી એટલા માટે કે ભાઈ એમાં બધું સરખી રીતે બ્રેડ અને દૂધ એ મિક્સ થઈ જાય, કારણ કે આ નાની બાલદીમાં એકસાથે બધું હરખું આવતું હતું નહીં, તો અમે એ છે મોટી બાલદી લીધી. સુમિત છે બરાબર રીતે ડોલસીમાં મિક્સ થઈ જાય એવી રીતના બધા બ્રેડને છૂટા છૂટા કરીને મોટી ડોલસીમાં નાખી દીધી. તેવામાં તમારી તીનું જોતી હતી કે આ લોકો કરે છે શું, મને તો કંઈ ખબર જ પડતી નથી કે એક ધારી તીનું છે એ અમને જોયા કરતી હતી. તેવામાં તો દૂધ છે ગરમ થઈ ગયું હતું, તો ડીસી છે એ દૂધને છે તે બ્રેડ સાથે મિક્સ કરતી હતી અને દૂધ જેટલું હતું એ બધું દૂધ છે એ બ્રેડમાં નાખી દીધું હતું. એ દૂધને નાખ્યા પછી મસ્ત ભેરવાઈ જાય એવી રીતે છે તે અમારા ડીસી છે એ હલાવીને એકદમ પરફેક્ટ કરતા હતા. બધું પરફેક્ટ થઈ ગયું હતું અને હું, સુમિત અને ડીસી અને અમારી સાથે બ્લેસુ એ તૈયાર થઈ ગઈ હતી જવા માટે. પણ અહીંયા અમારે એક આ પાળ છે, એમની પાછળ એક અમારી નાનકડા કાળીબેન છે એ એના પાંચ ગુલિયાને લઈને સૂતા હતા. તો વિચાર્યું કે પહેલાં એમને અમે આપી દઈએ. તો એ અમારા મસ્ત જો કાળીબેન કેવા મસ્ત સૂતા છે, એ રાહ જોઈ છે કે પહેલાં મને આપી દો. અમારા સુમિતભાઈને એમાં નીચે ઉતાર્યા, બાઉલ લીધું, બાઉલ લઈ અને તુલસીમાંથી એક ચમચો ભરી ને પેલા છે એ અમારા કારીબેનને આપ્યું. કારીબેન કારીબેને મસ્ત રીતે જમી લીધું. જમીને દૂધ ને બ્રેડ ખાઈને કારીબેન તો ખુશ થઈ ગયા. એવામાં તો પછી અમે કારીબેનને મૂકીને ફોર વ્હીલ લઈને જવાના, તો બહાર એકવાર જોયું તો ઓહો હો, વાતાવરણ તો બહુ જ ઘમઘોર હતું. લાગે છે બહુ ભયંકર વરસાદ આવવાનો લાગે છે. પછી અમે વિચાર્યું કે ચાલો આપણે ફોર વ્હીલ લઈને નીકળી જઈએ. તેવામાં તો અમે ફોર વ્હીલ લઈને nagoa road ઉપર ચાલ્યા ગયા, કારણ કે બધા અમારા ત્યાં Dog હતા, તેઓ લોકોને અમારે છે તે બ્રેડ અને પાઉં છે એ ખવડાવવાના હતા, કારણ કે અમે બે ત્રણ દિવસથી અહીંયા nagoa આવેલા ન હતા વરસાદના કારણે. તો એ અમને લાગ્યું કે એ લોકો બહુ જ ભૂખા હશે, તો આજે તો અમારે જવું જ તો આજે તો અમારે જવું જ પડશે. એવામાં તો અમે ત્યાં પહોંચી ગયા. nagoa પહોંચીને ચારેય કોર જોયું તો વાતાવરણ વરસાદ હતું અને સાથ સાથ વરસાદ ચાલુ હતો. તો અમે આજુબાજુમાં Dogને જોઈએ તો ક્યાંય જોવા મળ્યા નહીં. તે એવામાં છે અમારી ગાડી જોઈ અને એ બધા Dog હતા એ અમારી ગાડી પાસે પહોંચી આવ્યા અને અમે છે તે તેમને બાઉલમાં બ્રેડ અને દૂધ છે એ આપી દીધું. તો આ ભાઈ કે પહેલાં મને આપી દો, આ ભાઈ કે પહેલાં મને આપી દો, એમ કરીને બધા છે એ ઝઘડતા હતા. પછી ડીસીએ બધાને વારાફરતી એક પછી એક છે એ બધાને બ્રેડને દૂધ છે એ ખવડાવ્યું. પછી અમે છે એક બચ્ચાવાળી અમારી ત્યાં એક Dog છે, તો તેમને અમે ગોતતા, તે એવામાં અમને એ પણ મળી ગઈ અને એને છે એ અમને જોઈને તાત્કાલિક અમારી પાસે ભાગીને આવી. તો ડીસીએ છે તે એમના માટે પણ બાઉલ ભરીને આપ્યું અને એમને પણ છે એ દૂધ અને બ્રેડ છે એ ખાવા. પછી અમે છે એ અમારા બાકીના Dogને ગોતવા લાગ્યા, તો તે આપણા શહીદ થયેલા જે ભાઈઓ હતા, જે વાવાઝોડામાં મરી ગયા હતા, એમની ખાંભીની અંદર જઈને બેઠેલા હતા, કારણ કે એમાં વરસાદ બહુ જ પડતો હતો. તો એ લોકો બે ત્રણ દિવસથી છે એ આ ખાંભીની અંદર બેઠા હતા અને ભૂખા હતા અને અમને જોઈને ડરવા પણ લાગ્યા, પણ છતાંય અમને જોઈને તે બહાર આવી ગયા અને બહાર આવીને મસ્ત બે ત્રણ દિવસથી એ લોકો ભૂખા હતા તો મસ્ત રીતે છે એ ખાવા લાગ્યા, જેથી કરીને દૂધ ને બ્રેડ એમને બાઉલ ભરીને અમે આપી દીધું. બાકીના Dogને ગોતતા હતા તો એ બાકીના બધા Dog છે એ દરિયાઈ કિનારે બધા ચાલ્યા ગયા હતા. તો એને અમે હાકલ મારી તો એ બધા દોડતા દોડતા અમારી પાસે આવી ગયા આવી ગયા અને અમને જોતા હતા. પછી ડીસી પછી તેણે પણ જ્યાં અમે Dogને જમવાનું આપતા હતા ત્યાં એમને પણ છે એમને બોલાવી લીધા. તેથી પછી ડીસી છે તે લોકોને બાઉલ ભરીને તે લોકોને અહીંયા બોલાવી લીધા. બોલાવ્યો તો એ બધા જ Dog આપણા હતા એ તાત્કાલિક રીતે છે એ ડીસીના બોલાવવાથી એ બધા વારાફરતી વારાફરતી આવવા માંડ્યા અને બાઉલ ભરી ને એમને પણ છે તે અમે જમાડી દીધા, કારણ કે બે ત્રણ દિવસથી લગાતાર વરસાદના કારણે એ લોકો બહુ જ ભૂખા હતા.
તો એમને પણ છે તે ભૂખ લાગી હતી, તો એ લોકોએ પણ છે તે મસ્ત રીતે બધાએ ઝઘડો કર્યા વિના છે જમી લીધું. અને અમે પણ વિચારતા હતા કે કેટલા ટાઈમથી આ લોકો ભૂખ્યા હશે અને આ લોકોને જમવાનું પણ ના મળ્યું મળ્યું હતું. સારું કર્યું કે ભલે આજે વરસાદ હતો છતાં પણ આપણે આવી ગયા તો બધું થઈ ગયું. એવામાં અમે છે અમારો એક Dog મિસિંગ હતો, જે અમે ગણેલા હતા એમાંથી એક મિસિંગ હતો, તો એમને એમને છે અમે ગોતતા હતા તો એ ક્યાંય મળ્યા નહીં. પછી ડીસીને, બ્લેસુ ને સુમિત એ ત્રણે ત્રણ છે એને ગોતવા માટે ગયા અને અમારા ભાઈબંધ દોસ્તાર છે એ એ પોતાના બધા દોસ્તારોને લઈ ને જે અમારો એક Dog મિસિંગ હતો એમને ગોતવા માટે કરી ને દરિયા કિનારે ફરતા ફરતા જતા હતા.